એનએસયુઆઈએ એમએસ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટીમાં પ્રોફેસરના રાજીનામાની માંગને લઈને આંદોલન છેડ્યું હતું. જોકે હવે કોઈ મુદ્દો ન મળતા એનએસયુઆઈએ ફેકલ્ટીમાં ગંદકીને લઈને આંદોલન છેડ્યું છે. એમએસ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટીના શૌચાલય અને કેમ્પસની સ્વચ્છતા તથા સુવિધાઓ બાબતે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ સાથે એનએસયુઆઈએ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. સાયન્સ ફેકલ્ટી અંતર્ગત આવતા તમામ ડિપાર્ટમેન્ટ્સ જીઓલોજી, ફિઝિક્સ, બોટની અને ઝુઓલોજીના શૌચાલયમાં અત્યંત ગંદકી જોવા મળી રહી છે. આ ઉપરાંત કેમ્પસમાં પણ અનેક જગ્યાએ કચરાના ઢગલા થઈ ગયા છે, જેની સાફ સફાઈ કરવા સાથે જ શૌચાલયમાં દરવાજા અને પાણી જેવી મૂળભૂત સુવિધાઓ આપવા પણ એનએસયુઆઈએ માંગ કરી છે.
આજરોજ એનએસયુઆઈ સાયન્સ ફેકલ્ટી ખાતે ડીન અ, ને આવેદનપત્ર આપવા માટે આવ્યું હતું. જે રીતે યુનિવર્સિટીમાં ઠેર ઠેર ગંદકીના જે કચરાઓ છે તે જામી ગયા છે. વોશરૂમ લઈ લો, ટોયલેટ લઈ લો, ત્યાં એટલી ભયંકર દુર્ગંધ મારતી હોય છે કે ત્યાં વિદ્યાર્થી ઊભો નથી રહી શકતું. પાણીની સમસ્યા છે, વોશરૂમમાં પાણી નથી આવતા, નળ નથી. પોતાએ જ્યાં વોશરૂમ સ્ટાફ માટેના હોય છે ત્યાં લક્ઝુરિયસ એને બનાવી દીધા છે કે ત્યાં લાખોના ખર્ચાથી એ બધું ફેસિલિટી બધી પૂરી પડતી હોય છે, પણ વિદ્યાર્થીઓની જ્યાં વાત હોય ત્યાં યુનિવર્સિટીના તંત્ર ઘોર નિંદ્રામાં સૂતેલું છે. આજ સુધી વિપુલ કમલેકર સાહેબ અહીંયા ડીન સાહેબ બન્યા, એમણે કઈ ડિપાર્ટમેન્ટમાં જઈને વિઝિટ કરી છે? પોતાના જે વોશરૂમ ટોયલેટ છે એકદમ લક્ઝુરિયસ બનાવી દીધા છે. એટલે આજરોજ એનએસયુઆઈ દ્વારા જે વિવિધ જે વિવિધ ડિપાર્ટમેન્ટોના જે વોશરૂમ, જે ટોયલેટ છે તેના ફોટોગ્રાફ સાથે આજે ડીન સમક્ષ રજૂઆત કરીને સાફ સફાઈની તેની માંગણી કરી છે. અને જો આવનારા ટૂંક જ સમયમાં તેની સાફ સફાઈ નહીં કરવામાં આવે તો એનએસયુઆઈ વિદ્યાર્થીઓ સાથે તેમના વોશરૂમનો ઉપયોગ કરશે, નહીં તો તેમના વોશરૂમને પણ તાળીબંધા કરીને તેમને કહેવામાં આવશે કે તમે પણ વિદ્યાર્થીઓની સમક્ષ આ ટોયલેટનો તમે ઉપયોગ કરો.
એમએસ યુનિવર્સિટીમાં વિદ્યાર્થી સંગઠનો દ્વારા કોઈને કોઈ બહાને કરવામાં આવી રહેલા વિરોધ પ્રદર્શનના કારણે યુનિવર્સિટીની ગરિમાને લાંછન લાગી રહ્યું છે, જેના કારણે યુનિવર્સિટીમાં અભ્યાસ કરવા માટેની ઈચ્છા ધરાવતા વિદ્યાર્થીઓ પણ એમએસ યુનિવર્સિટીથી મન મનાવી લઈને અન્ય યુનિવર્સિટીમાં પ્રવેશ મેળવી રહ્યા છે.
હા, એટલે એમણે જે વાત કરી કે તમારું ધ્યાન નથી આ ગંદકી તરફ, એનું કારણ છે કે મેં ચાર્જ લીધો ત્યાર પછી તરત જ ટીચિંગ પોઝિશન્સના ઇન્ટરવ્યૂ હતા, એટલે હું ઇન્ટરવ્યૂની અંદર વ્યસ્ત હતો. મારું ધ્યાન દોર્યું છે એમને. મેં વાત કરી હતી એનએસયુઆઈના લીડર્સને કે તમારા વિદ્યાર્થીઓના લગતા જે કંઈ પણ પ્રશ્નો હોય એની રજૂઆત કરો, એની ઉપર ધ્યાન આપવામાં આવશે. અને આજે વિદ્યાર્થીઓનો પ્રશ્ન લઈને આવ્યા છે એટલે મને એનો આનંદ છે કે વિદ્યાર્થીઓનો પ્રશ્ન લઈને આવ્યા છે અને એ પ્રશ્નનું નિરાકરણ કરવામાં આવશે જ. એમને મેં દસ દિવસનો સમય આપ્યો છે કે જ્યાં પણ અત્યારે ગંદકી ત્યાં બધી સ્વચ્છતા થઈ જશે અને સ્વચ્છતા કાયમ માટે મેન્ટેન કરવામાં આવશે, એની પણ ખાતરી આપી છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.